નમસ્કાર મિત્રો, Khedut Putra યુટ્યુબ ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. તો મિત્રો, આજે તારીખ થઈ છે ઓગણીસ નવેમ્બર બે હજાર ચોવીસ અને વાર થયો છે આજે મંગળવાર. તો મિત્રો, જાણીશું આજના તાજા સોના ચાંદીના ભાવ, ક્યાં કેટલો ભાવ ચાલી રહ્યો છે તેના વિશે આપણે આજે વિડીયોની અંદર જાણીશું. તો મિત્રો, ચેનલમાં નવા હોય તો ખાસ કરીને આપણી Khedut Putra યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને દરરોજના તાજા અને મહત્ત્વના તેમજ સોના ચાંદીના ભાવ બજારને લગતા સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય.
ઓગણીસ નવેમ્બર મંગળવારના રોજ સોનાના ભાવમાં થોડો વધારો જોવા મળ્યો છે. ગઈકાલની સરખામણીએ આજે સોનું પ્રતિ દસ ગ્રામે રૂપિયા દસ મોંઘું થયું છે. ચોવીસ કેરેટ સોનાની ભાવની વાત કરીએ તો છોતેર હજાર ચારસો રૂપિયા અને બાવીસ કેરેટ સોનાનો ભાવ સિત્તેર હજાર રૂપિયાની આસપાસ ટ્રેડ થઈ રહ્યો છે. છેલ્લા એક સપ્તાહમાં સોનાની કિંમતમાં છત્રીસો રૂપિયાનો ઘટાડો થયો છે. તો ઓગણીસ નવેમ્બરે ચાંદીનો ભાવ વિશે વાત કરીએ તો એક કિલો ચાંદીનો ભાવ નેવ્યાસી હજાર ચારસો રૂપિયા છે. ગઈકાલની સરખામણીએ આજે સો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. ગઈકાલે સોમવારે દિલ્હીના બુલિયન માર્કેટ યાર્ડમાં સોના અને ચાંદીના ભાવમાં વધારો જોવા મળ્યો હતો. ચાંદીના ભાવમાં પણ મોટો ઉછાળો જોવા મળ્યો હતો. તે રૂપિયા એક હજાર આઠસો દસ વધીને રૂપિયા બાણું હજાર પ્રતિ કિલો થઈ છે.
હતો.
આ પહેલાં ગુરુવારે ચાંદીનો ભાવ નેવું હજાર એકસો નેવું રૂપિયા પ્રતિ કિલોનો હતો. દિવસમાં કેમ વધ્યું તેના વિશે વાત કરીએ તો લગ્નસરાની મોસમ અને વૈશ્વિક બજારોમાં મજબૂતીના કારણે દિલ્હીના બુલિયન માર્કેટમાં સોના ચાંદીના ભાવમાં ઉછાળો જોવા મળ્યો હતો. રશિયા અને યુક્રેન વચ્ચે વધી રહેલા તણાવ અને લગ્નની મોસમની માંગ સોના અને ચાંદીના ભાવમાં વધારો કરવામાં મુખ્ય ભૂમિકા ભજવતી હોય છે. આ ઉપરાંત આંતરરાષ્ટ્રીય બજારોમાં પણ સોના ચાંદીના ભાવમાં વધારો જોવા મળ્યો છે. દિલ્હીની વાત કરીએ તો દિલ્હીમાં સોના ચાંદીના ભાવ શું ચાલી રહ્યા છે? તો આજે દિલ્હીમાં ચોવીસ કેરેટ સોનાની કિંમત પંચોતેર હજાર એંસી પ્રતિ દસ ગ્રામ છે, જ્યારે બાવીસ કેરેટ સોનું અડસઠ હજાર આઠસો ત્રેવીસ પ્રતિ દસ ગ્રામના ભાવે વેચાઈ રહ્યું છે. ચાંદીની વાત કરીએ તો તેની કિંમત નેવું હજાર પાંચસો પચાસ પ્રતિ કિલો પર સ્થિર છે. મુંબઈમાં સોના ચાંદીના ભાવ વિશે વાત કરીએ તો આજે મુંબઈમાં ચોવીસ કેરેટ સોનું પંચોતેર હજાર બસો દસ પ્રતિ દસ ગ્રામના ભાવે છે અને બાવીસ કેરેટ સોનું અડસઠ હજાર નવસો તેતાલીસ પ્રતિ દસ ગ્રામના ભાવે ઉપલબ્ધ છે, જ્યારે ચાંદીની કિંમત નેવું હજાર સાતસો દસ પ્રતિ કિલોના ભાવે વેચાઈ રહી છે. અમદાવાદમાં મિત્રો સોના ચાંદીના ભાવ વિશે વાત કરીએ તો આજે અમદાવાદમાં ચોવીસ કેરેટ સોનું પંચોતેર હજાર ત્રણસો પ્રતિ દસ ગ્રામના ભાવે વેચાઈ રહ્યું છે અને બાવીસ કેરેટ સોનું ઓગણસિત્તેર હજાર પચીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામના ભાવે ઉપલબ્ધ છે, જ્યારે ચાંદીની કિંમત નેવું હજાર આઠસો ત્રીસ પ્રતિ કિલોના ભાવે વેચાઈ રહી છે. રાજકોટમાં સોના ચાંદીના ભાવ વિશે વાત કરીએ તો આજે આજે રાજકોટમાં ચોવીસ કેરેટ સોનું પંચોતેર હજાર ત્રણસો પ્રતિ દસ ગ્રામે છે અને બાવીસ કેરેટ સોનું ઓગણસિત્તેર હજાર પચીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામના ભાવે ઉપલબ્ધ છે, જ્યારે ચાંદીની કિંમત નેવું હજાર આઠસો ત્રીસ પ્રતિ કિલોના ભાવે વેચાઈ રહી છે. સુરતમાં સોના ચાંદીના ભાવ વિશે વાત કરીએ તો આજે સુરતમાં ચોવીસ કેરેટ સોનાની વાત કરીએ તો પંચોતેર હજાર ત્રણસો પ્રતિ દસ ગ્રામના ભાવે છે અને બાવીસ કેરેટ સોનું ઓગણસિત્તેર હજાર પચીસ પ્રતિ દસ ગ્રામના ભાવે ઉપલબ્ધ છે, જ્યારે ચાંદીની કિંમત રૂપિયા નેવું હજાર આઠસો ત્રીસ પ્રતિ કિલોના ભાવે ઉપલબ્ધ છે. વડોદરામાં મિત્રો, આજે ચોવીસ કેરેટ સોનું પંચોતેર હજાર ત્રણસો પ્રતિ દસ ગ્રામના ભાવે છે અને બાવીસ કેરેટ સોનું ઓગણસિત્તેર હજાર પચીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામના ભાવે છે, જ્યારે ચાંદીની કિંમત નેવું હજાર આઠસો ત્રીસ પ્રતિ કિલોના ભાવે ઉપલબ્ધ છે.